એ સાંભળ તો ગગલા, દેણું દરાવા જવાનું છો? હા તો હાલ ડબ્બો ભરલે પછી દરાઈ આવીએ આપણે.
પણ નથી ઘઉં ઘરમાં થઈ રહ્યા છે હવે.
હા તે થઈ જ રહેવાના હતા, અમારું માનું નહીં ને. અમે લીધું હતું ને ત્યાં કીધું હતું કે આટલા ના લ્યો, થોડાક વધુ લ્યો, પણ તો ત્યાં તો એને પોતાનું જ્ઞાન ઝાટકતા હતા કે મેં તારા કરતા જાજી દિવાળી જોઈને, અમારે તો આટલા જ જોઈને. તો મેં કીધું હતું ને કે હજી લઈ લ્યો થોડાક વધુ.
એ આ બહુ સારું, અત્યારે નથી તો નથી, બીજું કંઈ વિચારવાનું નથી. ખોટે ખોટું એને ભાષણ દેવા માંડી સોતી. આ મારો ગગો ઈ હારનો છે, કંઈ બોલતો નથી. જો ને એને બાયડી બક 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 કર્યા રાખે છે તોય.
મારે એકે બાજુ બોલા હે નહીં, હું બોલીશ તો એમ કે હા તમારે તમારે માનું જ છે, અને એના બાજુ નહીં બોલું ને એના આના બાજુ બોલીશ તો એમ કે કે હા તાર બાયડીનું જ છે. તો આમાં છોકરો કરે તો શું કરે, તમે જ કહો ને. આપણે આપણી રીતે લડી લે કે ઘરવાળાને ગગાને વસમાં લેવાનું થતા નથી.
હા બહુ સારું, તાર ઘરવાળો તારો જ સાથ આપે ને.
લે લે લે, હજી કહું છું કે આપણે કોઈની જરૂર નથી, આપણે ખુદ લડી લઈ. એ બે માથાચીક બંધ કરો અને કયો કરવાનું શું છે, નકર તમે મને છે ને ભૂખો રાખશો આમ ને આમ, પછી કહેો કે અમે છે ને ભૂલી ગયા આ કરવાનું તે કરવાનું. અત્યારે એને બાંધવામાંથી ઉસ્યું નહીં આવે બેન, જે મુદ્દાની વાત હશે ને એ કરશે નહીં.
એ આ તાર બાયડી શાંતિથી, હું તો એમ કહેતી હતી કે ભાઈ ઘઉં લેવાના છે, તેમાં વચ્ચે ડબકા દેવાની શું જરૂર હતી કે ઓલી વખતે મેં તમને કીધું હતું ને માયના નહીં. હા તો મેં કીધું હતું કે ભાઈ તાર કરતાં મેં જાજી દિવાળી જોઈશે, તો હવે ખબર હોય એમ.
હા તે દિવાળી જોઈએ પણ ફટાકિયા અમારા જેટલા નહીં પડ્યા હોય તમે. હી
એ હોશિયારી સસમા ઉતારને.
હા તો હાસુ કહે એટલે હોશિયારી જ લાગે તમને બધી.
એને છે ને હમણાં થોડાક દીમાં ઘઉં આવી જ જવાના છે આપણે ગામડેથી, બરાબર છે? એટલે મારું બધું માપ બરાબર જ છે.
હા મારે મેં બરાબર જ છે, એ વિનાના ઘઈટા અત્યારે.
એકવાર ઘેટા એ ઘેટા ના કહેવાય, વધી પડે પછી આગળ પાછળ ના કરવા, એન કરતાં તો એકાદ વાર બાયણેથી લોટ કે પછી દરાવી લેવું સારું.
સારું તે લઈને દરાવી લેવું, બીજું શું હોય. અને હાસુ આ ઘઉં વાવવાના તે સાફ કોણ કરશે?
લે તે આપણે બે કેવી હશે કરી નાખશું.
તમે હવે ઘઉંનો દાણો હાથમાં લેહો નહીં, નામ દેહો ખાલી, કરવાનું મારે જ રહે. અને મેં કંઈ કર્યું બર્યું નથી મારા માવતરની આવો.
તો કાંઈ મૂલી નહીં આવે અહીંયા, કરવાનું છે આપણે બેને જ.
મને કે આવડતું બાવડતું છે ને, અને હું તો છે ને ઘઉં સાફ કરવા બેહું ને એટલે મને તો એલર્જી જ છે ઘઉંની હાવ, એટલે મને તો છીકું આવવા માંડે. એટલે તમારે જેમ કરવું એમ કરજો.
ખાવા તો પટપટ જોઈશે, બોલો લ્યો સાફ કરવામાં દાખલા પડે છે.
હા તે અમે તો એક દિવસે ને મજૂર બોલાવી લેતા, બે બાયું કહી દેતા એટલે સાફ કરી નાખે, બરોબર છે, એમાં કંઈ મોટી વાત નથી. ને બાકી છે ને બજારમાં મળે હે સાફ થયેલા એ લઈ લેવું, ઘોયરું કાંઈ એવા કરવા જ નથી રમઝટ. હા તમારે બેન ઈ જ જોઈશ તૈયાર માલ.
હું કાંઈ નથી કહેતી હો તૈયાર માલનું.
હા તે તમે થોડી નાખ્યો, તમારે તો કંઈ કરવું છે નહીં.
હા તો આ બધી તાર માં આવતી હશે કાં કરવા?
વાત નથી આવતી પણ માની દીકરી કરે છે બધી.
કાંઈ પણ બહારથી લેવાના થતા નથી, ગામડેથી આટા આટા આવતા હોય તો કાંઈ આપણે બહારથી મોંઘા લઈને લેવાના નથી થતા.
હા બાપા કરી નાખશું સાફ, ખાઈ લેવું દવા ને ટીકડા, બીજું શું હોય પછી. પેલા આજનું કરો, રોડ દરાવા જવાનું છે, નકર ભૂખા મારી નાખશો મને તમે બે.
એ હા, ઓલા દુકાન છે ને આપણે ઓલા જ્યાં આપણે દરાવીની બાજુમાં જ છે, ત્યાંથી છે ને લઈ લેજો સાત આઠ કિલો લોટ.
એ સાત આઠ કિલો નથી લેવો.
બસ હવે આ વખતે બોલતા નહીં. ઓલા વર્ષે મારા મહિના નહોતા એટલે અત્યારે જવું પડે છે, પણ હવે છે ને અત્યારે મારું માનું સનમના.
પણ હમણાં આવી જ જાહે.
હા તો કઈ આવી જાય ડાયરેક્ટ ડબ્બામાં થોડાક ભરાય, એને સાફ તો કરવા જોઈએ ને. સાત આઠ કિલો તો એને પહેલા જોઈ જાય લોટ. એ સારું હાલો, સાત આઠ કિલો કરી અને ઝીણું દરાઈ આવું છું. ઝાડુ જ પડ્યું ને? હા, એ તો પડ્યું છે થોડુંક હજી.
હાલાન પપ્પાને ફોન તો કરું છે, ઘઉં કેટલાક પૈસા, નકર ગગલી અહીંથી છે ને લીધા લીધ થાહે. એ ઘઉં મોકલાવી દ્યો, હવે મોકલાવી દ્યો. હા તે કાંઈ વાંધો નહીં, સારું હાલો. એને તાર પપ્પાએ કીધું છે કે ગામડેથી આવી જ ઘઉં મોકલાવી દે હે, એટલે કાલ આવી જાય, બરાબર છે?
હા તે સારું, કાલ મંડી પડશું, બીજું હું.
હા, ગગલાને જરાક કહી દેજે એટલે ઓફિસનો એ ટાઈમ ગોઠવે ને તો આપણે ઉતારવામાં મદદ રહીએ એમ.
હવે એ હું કરતો તો કાંઈ નથી કરવાનો, એના કરતાં હું ઉતાર લઈશ હવે.
હા તો સારું હાલ, આપણે બે કરી નાખશું. એ કંઈક રિક્ષાનો અવાજ આવ્યો હો, ગગલી આવ્યા છે.
હા લાગે જ છે, હાલો જોઈ. આ લે લે, આ ભાઈ તો ઉતારીને વયા ગયા છે રિક્ષાવાળા.
પૈસા પૈસા મને લાગે તાર પપ્પાએ જ કીધું હશે કે અહીંથી જ લઈ લે છે.
હા એ તો ઠીક, પણ પપ્પાને ફોન કરીને કયો તો ખરી, અને ફોન કરીને કે જમીને જ જાય, જમવાનું ટાણું છે તો.
હા એ વાત હાસી, લાય ફોન કરું, ઉપાડશે તો ને. એ તમને કહું, ઓલા ભાઈ તો ઉતારીને વયા ગયા છે ઘઉં, તો હવે શું કરવાનું છે? એને જમવું બમવું નહોતું કે પૈસા તો ઠીક તમે દઈ દે હો, પણ જમવાનું ટાણું થયું છે, હજી ત્યાં પહોંચશે તો થાય ને થઈ જાય. હા તી કંઈ વાંધો નહીં. એને તાર પપ્પા ત્યાંથી ટિફિન મોકલ્યું હતું એને બનાવીને.
વાહ રે વાહ, કેવું આવડે છે જો. એનો એક ટકો ગગલામાં નથી એવો જરાય.
એ આ બહુ સારું હો, તમે શું કામ ના છો?
તમારું આવું જ વિચારીને એને બનાવી દીધું હશે ન્યા.
હાલ અંદર તો લઈ લઈ.
ખોટા અંદર લીધા, બાયણે લઈ જ જવાસ પાછા.
હા એ વાત હાસી હો તારી, વાહ મારું બધું મગજ જ નથી હાલતું.
હા દિવાળી જાજી જોઈશે, કીધા રાખો, હું કઈ કહું ને એટલે એટલે હવે હું તો કઈ બોલતી જ નથી તમારે સામે. પછી છે ને તમે સંભળાવ્યા રાખો છો મને કે તારા કરતા મેં જાજી દિવાળી જોઈને, ખોટા ખોટું હું બોલું.
જાને હવે એકવાર હાસી પડી ત્યાં તો મંડીશ ઉલરવા.
હા તે ઉલરું જ ને.
હાલ જો હવે તાર શું કરવાનું છે? આપણે હાથે સાફ કરવા છે કે બોલાવી લઈ?
હા હા હા, તમે મારું વિચારો છો? તમે મને એમ કહો છો બોલાવી લઈ. સવારે તો મોટી મોટી કરતા હતા કે ના નહીં બોલાવીને, ભલે તાર માવતર ન્યા નથી કર્યું ને અહીંયા તાર સાફ કરવાના છે ને. બોલો લ્યો, અત્યારે કે બોલાવી છે કે સાફ કરવા છે?
તાર કેવું છે કે પાછી તો જીભાજોડી કરવામાંથી નવરી ના થાય.
હાલો ને સાટકી નાખી, બીજું શું હોય એમાં.
હાલ તો હાલ બે બાસકા લઈ લે ફરિયામાં. જો તો હારી પાકી પોતે ઝીણકુડું બાસકું લીધું અને મને દીધું મોટું મોટું.
તમારા કરતા સાસી દિવાળી જોઈ ને એટલે. અરે માં ફોતરા જો આમાં.
એ એને ફોતરા ના કહેવાય, પુતરા કહેવાય. હવે
ઈ જી કહેવાય ઈ, પણ આમાં જો તો ખરી એમ બહુ છે આ વખતે હો.
આ વખતે નહીં, દર વખતે હોય જ છે. આ વખતે તમે છે ને કડવાકી કરીને બેઠા છો.
હા તઈ બાકી તમે જ કરતા હશો કા?
હા તે ગામડે જાઉં છું ત્યાં કરીને જ મોકલું છું બધું હું.
હા તો જરીક હાથ હલાવો હલાવો હલાવો, આમ બેઠા શાંતિથી. બોલો લ્યો,
એટલે ઓલા પુતરા છે એ જો હરખાઈ વાઈટ કામ નાખ ને બારોબાર ઢોરતી તેમાં.
એમાં જરીક ઢોરાઈ ગયા તો તમારું હું વયું ગયું, પણ હવે કઈ તમારે ખાવા છે ઈ?
માર નથી ખાવા, પણ એ હરખાઈ કર ને, કઈ આમ ઉલારવાનું છે સારે કર.
હું ફરિયા સાફ કરી નાખીશ.
તું જ કર, એન કરતાં તો વધારે જાજુ.
એ હા, તો બોલાવી લે બે બાયુને, હાલો.
હું તને પહેલાંથી જ કહેતી હતી, તને હતો ઢોઢો આવીને કરી નાખીએ.
હાલો, હું ફોન કરી દઉં છું હમણાં ગગલાને, કરી દે હે ખૂબ ફોન કોક બે બાયુને.
ના હાલ ને હવે કરી નાખીએ, આટલા કર્યા છે તો.
આટલા નહીં, હજી તો મલકના પૈડા છે ઘરમાં, કઈ એમ થવાના નથી. આલે લે, તમે બે કરવા માંડ્યું. હા, પણ તમારા મમ્મીના લખણ જોઈને એવું લાગે છે કે બહુ નહીં ટકવા દે ઈ.
આ તાર બાયડીને પણ કંઈ આવડતું છે નહીં, જો ને આ પુતરા એને ઉલાયરા છે.
હા, તો પણ એમાં શું થઈ ગયું હવે? ફરી હે સાફ કરી નાખશે આ ફેરી, તને શું ચિંતા છે?
હા, મને ખબર જ છે, તું એની હારનો જ છો, બાયડી જેવો જ થાતો જાસ ધીમે ધીમે.
નહીં, એ તો હાવ ઘોડિયામાંથી નીકળે છે. એને જેમ કયો ને એમ કરે. એને એમ કહે ને કે વાહ જા તો એમ વયો છે. બોલો લ્યો, એની હેન થતો જે હું કહું એમ કરે. બોલો લ્યો, એ નાનો છે ઈ.
કૂપડું લઈએ જા, ઝાટકી નાખું હું બધાય.
હવે યાદ આવ્યું બધું? પેલા ના યાદ આવ્યું કુપડાનું? એ હાલો, હવે છે ને તમે બે બાંધી લ્યો અને પછી ઘઉં સાફ કરીએ, બરોબર? તમારે કઈ કરવું છે નહીં અને પાછા વસે વસે ઓક્સિજન પૂરો છો.
આ લે લે, આ ઓક્સિજન એટલે હું?
તમારે ગગોજી કરે છે ને ઈ કે આગ લાગી હોય ને એમાં ઓક્સિજન નાખે એટલે ભડકો થાય.
હા, પણ આગ લગાડવી શું કામ જોઈ?
હા, તઈ બાકા તો મારી પાસે જ છે, હું જ દીવાહરી મૂકું છું.
બોલતા તો પટ પટ આવડે છે, ખબર નહીં ક્યાંથી શીખીને આવી છે.
શીખીને કાંઈ નહોતી આવી, અહીંયા આવીને છે ને બધું આવડી ગયું. એ બંધ થાવ તો બે, ના કરવું હોય ને તો નાખી દો ઉકેડામાં, પણ છે ને બક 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 મને ના જોઈ, જે હોય ત્યાં હાવ શાંતિથી એક કામ નથી થતું બેથી.
તાર બાયડીને કે.
હા, મને ખબર જ હતી, હમણાં કહે તાર બાયડીને કે, બેન બાયડીને કઈ ખબર જ નથી પડતી. કરવું હોય તો કરો, મોઢું સડાવ્યા વિના. બાકી છે ને હું બે બાયુને કહી દઉં છું, કરી નાખશે હમણાં એક દીમાં. કાંઈ નહીં, મને ફોન કરવા દ્યો ને. ના હવે નથી કરવો.
હા, કરી નાખશું હવે.
ડાસા હરખા રાખો પેલા. એ હાલો, મંડો ઘઉં સાફ કરવા. હે, તને હું અલગથી કહેવાનું છે, ડાસુ સડાયું છે તી મંડ હરખું કરવા. ધબધબાટી જ બોલાવે, ધબધબાટી જ બોલાવે, એક દી એવો ના હોય કે શાંતિથી બે કામ કર્યું હોય અહીંથી. જો બાઈ થયું છે ને તો હવે તો કહેવાય નહીં આવું. હું છે ને ફોન કરીને બે બાયુને જ બોલાવી લઈશ ને તમને બેને છે ને ઘર ભેગી કરી દઈશ અંદર. એ હા, હવે શું કે મમ્મી, બાંધવું છે હવે?
કામ કરવા માંડને સાન મની, હવે તું એ પાછી હરગાવતી.
गेहूं के खेतों में कंघी जो करे हवाई, रंग बिरंगी कितनी चुनरिया उड़ उड़ जाए, पनघट पर पनहारन जब गगरी भरने आए, मधुर मधुर तानों से कोई बंसी कोई बजाए, के सुन लो, कदम कदम पे है मिल जानी, कदम कदम पर है मिल जानी कोई प्रेम कहानी, ऐसा देश है मेरा, हो ऐसा देश है मेरा।
વાહ ગગલી, તને તો જી હોય જેના હોય એના ગીત આવડતા હોય. ઘઉં છે તો ઘઉંના ગાવા માંડી, ગેહું કે ખેતો મેં. વાહ રે વાહ, ખેડૂતોનું માન વધારી દીધું હોતે તો.
હા, આપણે ગીતમાં તો એક્સપર્ટ છીએ. એ ધબધબાટી બોલાવી દઈ.
ગીતમાં નહીં, બધાને ધબધબાટી જ બોલા વસ્તુ.
બોલાઈશ બોલાઈશ, પાછી બોલાય બોલાવી, ઉભા રહ્યો, ગગલાને બોલાવો, ઉભા રહ્યો તમે.
સાન મની કરવા માંડને, હજી એક બાસકું નથી થયું, બે વાતુડિયું આપણે.
હા, એ તો રસોઈ તો આપણે ગગલાને કેવું જ છે, હમણાં મગાવી દઈએ કંઈક.
ના, હવે હમણાં હું બનાવી આવું.
ના ના, હવે બનાવ નાખશું હવે કંઈક, પણ ગગલાને કહી કે થોડુંક વાર લાગશે એમ.
હા તે હાલશે, એને કંઈ વાંધો નથી ઈ તો.
આ આવ્યા, ફરમાવો. હવે તમે ડાસુ હરખું રાખો, બાકી અમે નહીં બોલીએ હો. તમે બે ડાસુ હરખું કરીને કામ કરવા માંડ્યું?
તો તો શું દેખાઈશ તને? ડાસુ સડાયું છે એવું લાગે છે?
ના, હા, ડાસુ હરખું રાખો, બાકી તમને રસોઈ બનાવવા દઈ દેવું. હી, જો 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 જો, કેવું હરખું કરી નાખ્યું ને. કામના સોર છે, રસોઈમાં પાપણ ભાંગતા આવડતો નથી. કેટલા ભાંગવા સલાઈ ડબ્બો હમણાં ભાંગી નાખું. એ ના ના ના, એમ નથી કહેતી. હવે એમ કહું છું, આજ રસોઈ કરવાનું થોડુંક મોડું થાય, હાલશે કે બહારથી મગાવી લેવું? મોડું તો હાલશે, પણ તોય હું મગાવી દઉં એટલે તમારે હેને બેને લિંક ના તૂટે. સાનમાની ઘઉં સાફ કરતી રહ્યું એમ.
ના ના, બાકી આમ કરી નાખશું હો.
ના ના, કંઈક લાઈન મગાવી દઉં, હમણાં દાળ ભાત ખાઈને લેવું, બીજું શું હોય હવે. હા તઈ સારું હાલ. બીજું કંઈ ખાવું છે ભેગું? હા, ફ્રૂટ સલાડ, ગુલાબ જાંબુ, અંગુર રબડી, બાસુંદી, આમાંથી કાંઈ નહીં હો ને. આપણે છે ને પછી વજન વધી જાય છે બધાયના. અરે અરે, પેલા તો એવું બોલ્યું કે મોઢામાં પાણી આવી ગયા. હા, બહુ સારું હો. સાનમાના મગાવ નાખ ખાલી દાળ ભાત, બીજું કાંઈ નથી ખાવું. એ હો.
હાલો પછી મગાવી લે અને પછી છે ને આપણે જમી લઈ અને પછી પાછા વર્ગી છે. એક તો તડકો બાર બપોર છે.
હા, સાપરાનો હમણાં ઓર્ડર દીધો છે, હમણાં નાખી દેવો ને. જાવ ને હવે મસ્તી કરતા. હાલો, હું મગાવી લઉં છું, પેલા મિત્ર વાતો કરી લઈએ આપણે. તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
આવજો મિત્રો.
મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. અને હા, તમારા ઘઉંના દેના થઈ ગયા છે કે બાકી છે એ કોમેન્ટ કરીને જરૂર કહેજો હો.